નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે હમણાં બધું લેવામાં જ છે. ફોર વ્હીલ લઈ આવ્યા, ટ્રેક્ટર લઈ આવ્યા અને એક નંગ બીજો લઈ આવ્યા છે. જો સવા લાખ રૂપિયામાં નંગ ઉતાર્યો છે અને ક્યાંથી લીધી એમ કોઈ પૂછતા નહીં, કેમ કે આ હગામાંથી લઈ આવ્યા છે. અને ભાઈ ભેહુંનો વેપાર કરે છે અને જોરદાર ભેહુંનો, આની ભેહુંનો વીડિયો તમારે જોયું હોય ને તો ખરેખર ભાવનગર બ્લડ લાઈન જે છે ને એનો જ વસ્તુ બધી લઈ આવે છે. મારા આગળ તો એટલા પૈસા નહોતા એટલે મેં સસ્તાવાળી લીધી છે. પણ આ જ વિડીયોમાં તમને એક નાનકડો વિડીયોનો શોર્ટ નાખી દઈ, જોજો. અને આના તબેલાની ખાસ એકની મુલાકાત લેવા આવી ને તો આના પાસે કેવી ભેહું છે ને એ તમને દેખાડી. અમે અટાણે ગાડીમાં ભેંસ ને પાડી બે તૈયાર કરીને નીકળવાની તૈયારીમાં છે, તો જરાક તમને ભેંસ બતાવી દઉં. આ રહી આપણી ભેંસ ને હવે ઘેરે જઈ અને ઉતાર્યું ને ત્યાં બધું સારી રીતે એનું જોઈ લે હું. અને દૂધ તો હું જોઈ ગયો તો એ ઘણું હતું. હવે હવે સાંજે કેટલુંક નીકળીએ એ તમને લાઈવ દોઈને દેખાડ્યું. અને ઘરે જઈ અને પછી મળીએ. જગાભાઈનું મોઢું જોઈ લેજો, ભેહું લેવી હોય ચાર ચાર લાખ વાળી તો. તો મિત્રો, ફાઇનલ આપણે ભેંસ લઈને આપણી વાડી આવી ગયા. જો સામે આપણો તબેલો છે, એમાં ઉતારી મૂકી આ ઘણી અને પછી તમને એનો વીડિયો બતાવી દઉં, કેમ કે બોલેરામાંથી આ ઘણી ભેંસને ઉતારવી ને થોડુંક અઘરું લાગે, એટલે જેવો તેવો સીન આપણે લઈ લઈએ.
બિચારો હજી ગયા.
જો આ રીતનું છે, ઉકેડા માથે જ ઉતારી દઈ અને હાલો આગળ હમણાં પાછા મળ્યા. મિત્રો, આપણે જે નવી ભેંસ લઈ આવ્યા છે એનું કામકાજ દોવાનું હાલે છે અને પાડેડા ઉપર છે એટલે કઈ વાંધો નથી. તો પાડો અહીં પડખે રાખવું પડે છે. અને પેલી જ ફેરે નવી આવી તબેલામાં એટલે દોવાનું કામકાજ હાલે છે, એટલે શું છે કે આમાં આ ઘણી વીડિયો બનાવવામાં થોડુંક હોજી ગજબ છે. પાડી જોઈને પડખે બાંધી છે ને એટલે હવે કમ્પ્લીટ એનું કામકાજ છે. અને આગળની વાત તો પછી હવે દૂધની ડોલ ભરાઈ જાય ને તે તમને દેખાડી કે દૂધ કેટલું છે અને કેટલું નથી. કેમ કે મિત્રો, જેટલું નીકળીએ ને એટલું તમે બતાવ્યું. ભેંસની કિંમત દીધી છે સારી. ભેંસ બધી માપસર છે, હજી આનાથી પરલી બાજુ બાંધી છે એ તો તમે હાઈટ જો હોય એટલે તમને અલગ જ લાગશે. આનાથી કેટલી ઊંચી દેખાય જો, ખાલી આ ભેંસને આડી ઊભી તો એટલી ઊંચી દેખાય છે. અને એના રૂપિયા દીધા ને એથી આના જાજા દીધા છે અને હલબલતી જ નથી. અને એક વાત ખરેખર મસ્તીની એ છે કે આ ભેંસને ખાણ વગરની દોવા દઈએ. એ તમે લોહી ભરીને મૂક્યું પણ ખાણ વગરની દોવા દઈએ, આ ભેંસને ટેવ એવી છે. એ ભાઈ એમ કહેતા હતા કે ભાઈ આ ભેંસ છે ને ખાંડ વગરની દેહે દવા, રોટલીનું બટકું નથી આપવું પડતું. અને આવા કંઈક ગુણવાળી પશુ હોય તો ખરેખર ખેડૂતને ફાયદો થાય, પશુપાલક મિત્રોને. અને આગળ તો હવે તબેલામાં ઘણું બધું છે, પણ એ તમને હું પછી કહી. આ હવે તમને થોડીક વાર પછી આને છે ને દૂધની રેન્જ બતાવીશ કેટલું છે ને. એ ડોલ બદલાવી પડી થોડીક, અમને હજી નવી હવે છે ને એટલે બીક લાગે. જો આ ડોલમાં તમને દેખાતું હોય છે દૂધ અડધી પડી છે ને, હવે આ જે દોય અને બધું એક થાય ને તઈ તમને દેખાડી. કેને પડખે રાખવું પડ્યું કે આ કઈ તાણી મેલે, આનું કઈ નક્કી ના હોય. અજાણી ભી હોય ને એટલે થોડીક બીક રાખવી જરૂરી છે, પણ આખી દોવાઈ જાય ને પછી બધું કામકાજ રેડી. શું લાગે તને?
નાની જ લાગે.
હે
એ નાની જ છે હું પોસી એવું જેવું.
પોસી હે? વાહ ભાઈ વાહ, સરસ. જગદીશભાઈને તબેલેથી હે
હજી ખાધું નથી. કાંઈ કઈ અજાણ્યું જરીક લાગે તો દૂધો નથી ખાધો બહુ.
હમ જગદીશભાઈને તબેલેથી યાર ભેહું ખરીદવા તમે જાજો, વિશ્વાસપાત્ર માણસ છે. અને હું એને તબેલે જઈને એકવાર લાઈવ વિડીયો તમને બતાવીશ. તો આપણે દોવાનું પૂરું કાર્યક્રમ થાય ને પછી તમને મળીએ. ફાઇનલી દોવાઈ ગઈ છે, બે ડોયલું રાખાવી પડી હતી. અને ફાઇનલી તમને દૂધની ડોલ જે છે એ દેખાડું હું લાઈવ ડેમો કે બાકી તો આ તમને ખબર હોય આ કેસ્ટ્રોલ ને ઓઇલની ડોલ છે જે સાડા સાત લીટરની આવે ને એ, અને એ છે ને એટલે સુધી ભરી છે. જો તમને દેખાય કેટલી મારી એક આંગળી વા ખાલી છે. એટલે માનો ને કે અત્યારે આ સાડા પાંચથી પોણા છ લીટર છે. એનું કારણ છે કે હજી આવી અને એની ખાધું નથી, એને અજાણ્યું લાગે છે અને પાણી એ પીધું નથી. બે દી થાય એટલે અમને સાતક લીટર જેવી આશા છે. જો આ ભેંસને વાલ કરે
ભેવાણી થઈ જાય ને મારે.
હેવાની થઈ જાય. અને મિત્રો પશુનું એક કામકાજ બહુ સારું છે કે પાડેડા માથે પ્રાહવી રહીએ અને બીજા નંબરમાં કે એ લઈ જાવ તો જરા કે બીજા નંબરમાં કે ખાણ હવે એને અમે આપશું, એના હાટું છે ને ખાણનું આ લોયું ભર્યું છે.
આ કેન લઈ જાવ કઈ તો.
તો તમને મળીએ હવે આગળ વ્લોગની અંદર, પછી ચર્ચા કરી કિંમત હું દીધી. હા.
તો મિત્રો, આપણે તબેલાની અંદર અવારનવાર પશુ અમુક છે બહુ ઓલા થઈ ગયા હોય, એમ થઈ કે ગાભણ છે અને વડી ઉંમરના થઈ ગયા હોય તો એને દઈ દેતા હોય, દૂધ પીવાવાળા આપણે લઈ જતા હોય છે. અને જે નવું લઈ આવ્યા એ તમને પણ બતાવ્યું. અને એનાથી વિશેષ હજી તમારી એની ચર્ચા કરવાની થોડીક બાકી છે, તમે પણ મારા ભેગા ભેગા વહી આવો એટલે ચર્ચાનો દોર ચાલુ રાખીએ કે વરસાદની સિઝન હવે નજીક આવતી છે. ઉતાસળી પછી આપણે જે ભેહું માટેનો ચારો હોય આપણા પશુ માટેનો, એનો સ્ટોક કરવો પડે અને જે આ લીલાડો છે એને વરસાદનો સમય આવે એટલે પૂરો કરવો પડે. ઘણા એનો સાયલેજ બનાવીને પણ સંગ્રહ કરતા હોય, પણ મારે એટલો બધો વધારે નથી, નકર મને માહી ડેરી તરફથી સાયલેજની બેગ પણ મળતી હતી કે તમે સાયલેજ બનાવો, પણ એટલો મારે લીલો ચારો હતો નહીં, એટલા માટે મેં આરા રાખ્યો છે. અને હુકા ચારાનો જો અહીંયા સ્ટોક મારી દીધો છે, તમને દેખાતી હશે કે નિરણ જે અમારે દસ વીઘાની વાવેલી હતી એનો બધાનો એના માટે ગંજી કરે છે, જે ઘર જેવી બનાવે ને પછી ઢાંકે, એ પણ તૈયાર થઈ ગઈ છે. અને તમે હવે આ હું ભેંસ લઈ આવ્યો ત્યાંથી અમારા ગામના જ છે જગદીશભાઈ નંદાણીયા, તો વચ્ચે એક તમને એની ભેહુંનો શોટ કે હમણાં જ નાખી દો આના પછી એ તમે જોઈ લેજો એની ભેહું કેવી છે નહીં. અને ખરેખર હાથી કહી તો કહેવાય ને એવી ભેહું છે, તમને કેમેરામાં તો નાની નાની દેખાતી હશે, પણ ગમાણમાં એક હારી બાંધેલી હતી ને એક બાજુ વિડીયો શૂટિંગ કરવામાં દિવાલ નડતી હતી. પણ એક દી એની ફરમાઈશ હતી કે અહીંયા આવી અને સ્પેશિયલ વિડીયો બનાવો, તો આપણે એની વાડી જઈને એક સ્પેશિયલ એની ભેહું છે બધી ભાવનગરની જાફરાબાદી જે કહેવાય ગીર ઈ, તો એના માટે એક વિડીયો જોરદાર બનાવી દેવું એને અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવીએ. અને ખરેખર આવા નવા અવનવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને કાલનો એક ધમાકેદાર વિડીયો આવીએ, તમારી બધાની ફરમાઈશ હતી, હું તમને બતાડું, આવી જાઓ. આના વિશેની હતી ને કે આના એક નેપિયર ઘાસ વિશેનો વિડીયો આવી જાજો, તમને નેપિયર ઘાસ કાલે જોવા મળી આપણી ચેનલ ઉપર. તો અત્યારે જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.